વીર વાછરા દાદાનો ઇતિહાસ જાણશું. ધડ કપાય અને માથું લડે એવા વીર વાછરા દાદાનો આ ઇતિહાસ જાણવા જેવો છે. આપણા દેશમાં ઘણા શૂરવીરો થઈ ગયા છે, જેમણે દેશ અને સંસ્કૃતિની રક્ષા માટે પોતાના પ્રાણ પણ ત્યજી દીધા છે. ઘણા શૂરવીરો દેવ તરીકે આજે પણ પૂજાય છે. એવા જ એક દેવ છે વીર વાછરા દાદા, જેમનો ઇતિહાસ આજે પણ અમર છે. તેમના શૌર્યની કથાઓ આજે પણ સૌરાષ્ટ્રના ઘર ઘરમાં સંભળાય છે. તો ચાલો આજે આપણે વીર વાછરા દાદાનો ઇતિહાસ વિશે જાણીએ. બહુચરાજી તાલુકાનું કાલેરિયા ગામ, જ્યાં દીવ ધોધલાના રાજવીરને ત્યાં મોટી ઉંમરે પુત્ર જન્મ થયો. વધાઈઓથી રાજભવન ઉભરાઈ ગયું. પુત્રએ માનું થાન મુખમાં લીધું જ નહીં, ધાવણ ધાવ્યા જ નહીં, કેવલ વાયુના ભક્ષણથી ઉછર્યા એટલે વિદ્વાન બ્રાહ્મણોએ વછરાજ એવું નામ પાડ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષા સંસ્કારો વારસામાં મળ્યો અને ત્યારથી જ તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર થઈ ગયા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેન નામે એક દીકરીને સંસાર અંસાર લાગ્યો. ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા એટલે પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. ઝીંઝકાટને ટીંબે ડુંડાસ ગામની ભાંગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ તથા અવેડો જોઈ રોકાયા. ત્યાંથી એક હનુમાનજી બાપાનું મંદિર, વૃદ્ધ સંત શ્રી શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો અવેડો ભરતા. દેવલબેનને શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને પાણીનો અવેડો ભરતા. દેવલબહેન શ્યામદાસજી બાપુ પાસેથી ગુરુમંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજી દાદાને ઓથારે કાયમી ગૌસેવાનો આશરો લીધો. દેવલબહેન પાસે 100 ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી, જેના દૂધનો દીવો બળતો. સમય વીતતો ગયો. વછરાજ સોલંકી યુવાન થતા ગયા. તેમના લગ્ન લેવાયા. કંકાપુરી કનક ચાવડાના માંડવે જાન પરણવા માટે જાય છે. માર્ગમાં બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓ તરસ લાગી, પાણીનો શોધ કરવા લાગ્યા. એવામાં ગાયોનું રહેઠાણ, હનુમાનજી મંદિર, સંતોની કુટિયા, પાણીની વાવ, અવેડો દેખાયો. જોતાં જ વેલડા ઊભા રહ્યા. પાણી માટે સૌ ઉતરવા માંડ્યા. અતિથિ દેવ માનનારી દેવલબેનને હરખાતા ઉતાવળા પગલે સામે દોડ્યા. બે હાથ જોડીને ઉજળો આવકારો આપ્યો.
જાનૈયાઓએ પાણી પીધું, પાણી માંગ્યું. દેવલબેને પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજ નાદ સાથે ધરતી ઉપર ઝીંક્યું. ધરતીના પોટાળમાંથી ગંગાજળ સમાન નીરની ધારા વહેતી થઈ. વીરડીમાંથી બહેનશ્રીએ ચૂંદડીને છેડે આખી જાનને પાણી પાયું. સૌની તરસ છીપાણી. બહેનની સેવા અને સંત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. વીર વછરાજ વરરાજાએ આગળ આવી બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વરરાજો પણ છું. તમે મારી જાનને હૈયા ટાઢા કર્યા. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કપડું કરવું જોઈએ. બહેન, માંગો, જે માંગશો ને તે હું આપીશ, મારું વચન છે. દેવલબેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણાવવા જાઓ મારા વીરા, આશીર્વાદ છે મારા, જરૂર પડશે ત્યાં માંગીશ. વીર વછરાજ જાન બહેનના આશીર્વાદ લઈને કંકાપુરી માર્ગ તરફ ચાલવા લાગ્યું. કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું. સામૈયા કરવામાં આવી. વીર વછરાજ ચોરમાં બેઠા ફેરા ફરવાના શરૂ થયા. ત્રણ ફેરા પૂર્ણ થતા તો બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલબેનના નેસડે બહારવટીઓએ બંદૂકના હદકે ગામ ગુંજી મૂક્યું. દિવસ આથમવાનો સમય હતો. બહારવટીયાઓએ ગાયોને બળજબરીથી હંકારીને લઈ ગયો. દેવલબેન કરગરતા રહ્યા પણ બહારવટીયો એક ના માન્યો. દેવલબહેને વીર વછરાજ પાસે રક્ષણ મેળવવા માટે કંકાપુરીનો માર્ગ પકડ્યો. કંકાપુરીમાં વીર વછરાજ લગ્નની ચોરીમાં ત્રીજો ફેરો પૂર્ણ કરી ચોથો ફેરો માંડવાની તૈયારી જ હતા ત્યાં દેવલબેન દોડતા આવ્યા. વીર વછરાજે દેવલબેનને સામે જોયા. ફાટેલી લાલ આંખો, છૂટા વાળ, મોઢેથી ભાઈ ભાઈ મારી સોએ ગાયોને બહારવટિયા વાળી ગયા. સાંભળતા જ વીર વછરાજે તલવારના એક જ ઝાટકે વરમાળા કાપી અને ઘોડે બેસી ગયા અને ઘોડાને ભગાવતા પહોંચ્યા ડુંડાસ ગામે. તેમની પાછળ પાછળ બહેન દોડ્યા અને જાનના વેલડાઓ પણ દોડ્યા. વછરાજ વરરાજાએ બહારવટિયાઓને કહ્યું, આ સતી ચારણ દેવલબેનની ગાયો છે, આ નહીં લઈ જાઓ. એક બહેન દીકરી અબળા અને તેની ગાયો બળજબરીથી લઈ જવી એમાં શૂરવીરતા નથી. આવો, આ ગાયોથી સારી અને વધુ ગાયો મારા રાજ્યમાં તમને આપું. નિષ્ઠુર બહારવટિયા એકને બે ન થયા અને ગાયો પાછી ના આપી, જેથી મોતનું તાંડવ ખેલાયું, ધીંગાણું વિફર્યું. વીર વછરાજે પ્રતિજ્ઞા લીધી કે તલવારની પીંછીએ પાણી મૂક્યું, કોઈ એકને પણ જીવતો જવા દઉં તો બ્રહ્મ હત્યાનું પાપ છે. આંખો લાલ થઈ, અગ્નિ વરસવા લાગ્યો, રોમે રોમ સુરતાનું ઉભરવા લાગ્યું. દેવલબેને આ ભયંકર ધીંગાણું છે, તમે ડરશો નહીં, વિજય આપણો છે. કોઈકની તલવાર મારું માથું કપાય તો એ આકાશમાં ઉછળશે.
ત્યારે તમે એ માથું તમારી સાડીના પાલવમાં ઝીલી લેજો અને મારા ધડ ઉપર મૂકશો એટલે હું સજીવન થઈ અને ફરી પાછો યુદ્ધ ચડીશ. માથું ધરતી ઉપર પડવા દેશો નહીં, પડશે પછી હું સજીવન નહીં થાઉં. એવું વીર વછરાજે દેવલબેનને કહ્યું અને બહારવટીઓની સામે પડ્યા. 7 દિવસ અને 7 રાતો સુધી ધમાસાણ યુદ્ધ ચાલ્યું. તેમાં અનેકવાર દાદાનું મસ્તક કપાયું અને દેવલબેનને તેને પાલવમાં ઝીલી લીધા. ધડ ઉપર પાછું મૂકતા જ દાદાજીનું સજીવન થતા. સાતમા દિવસે દાદાનું મસ્તક કપાયું, ઉછળીને દૂર ધરતી ઉપર પડ્યું. બહેનને અફસોસ થયો અને બોલી ઉઠ્યા, મારા વીરા, પ્રતિજ્ઞા પૂરી ના થઈ. કાળા મોઢાવાળા હજી કોક કોક જીવતા મુવા છે. આ સાંભળી જ ધડને વાચા ફૂટી. બહેન, ચિંતા કરીશ નહીં, તલવાર હાથમાં છે, માથા વગરનું ધડ લડશે. મારા મારો કરતું ધડ બહારવટીઓ ટોળા ઉપર ત્રાટક્યું. બહારવટિયા જીવ બચાવવા ભાગ્યા, પાછળ ધડને હાથમાં તલવાર. મહુવા પહોંચ્યા સુધીમાં તો બધાને ઢીમ ઢાળી દીધા. આ ધડની શૂરવીરતા જોતા મહુવા લોકો ભાગવા લાગ્યા, બચાવો બચાવો. ત્યાં કોઈએ ગળીના દોરે ધડ અભડાવ્યું. મહુવાને પાદર ધડ ઢળી પડ્યું. તોય શૂરવીર ધડના અંગે અંગમાં વીરતા ઉભરાઈ નીકળેલી. ડાબી ભુજાએ ખેંચાઈ. ધીંગાણું ચડેલા ભુજા દાઢા ગામના દરવાજે પડી. જમણી ભુજા ખેંચાઈ તે પાંચાળમાં પડી. દાદાનો રેવત ઘોડો પડાણમાં જઈને પડ્યો. સોલંકી શૂરવીર વછરાજનું તેજ અખંડ બ્રહ્માંડમાં સમાઈ ગયું. આ ધર્મયુદ્ધમાં ઢોલીવાળા સહિત આખી જાન વીરગતિ પ્રાપ્ત થયો. સોલંકી વીર વછરાજ દાદાનું મસ્તક ડુંડાસ ગામે મંદિરમાં પૂજાય છે. ધડ મહુવાના મંદિરમાં પૂજાય છે. ડાબો હાથ દાઢા ગામે પૂજાય છે. દાદાની જાનમાં જે જે કુળના પૂર્વજો વીરગતિ પામ્યા તે તે સઘળા કુળમાં પૂજાય છે અને વિશેષ તો વીર અને બલિદાનની કદર દાન દૃષ્ટિવાળા તમામ લોકોએ પૂજાય છે. આજે પણ આ અમર કથા લોકોના હૈયામાં વસેલી છે. વાછરા દાદા પાસે જે કોઈ પણ પ્રેમભાવ અને સાચી ભક્તિથી માંગે છે તેમની મનોકામના દાદા જરૂર પૂર્ણ કરે છે. જય વાછરા દાદા.